નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે સેવન્થ ડે સ્કૂલ જન આક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નયનના પરિવારજનો અને સિંધી સમાજ અને લોકો મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાયા. અમદાવાદ શહેરમાં સેવન્થ ડે સ્કૂલ પાસે થયેલી સગીરની હત્યાને લઈ વેપારીઓ અને સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે આજે સેવન્થ ડે સ્કૂલ જન આક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નયનના પરિવારજનો અને સિંધી સમાજ અને અનેક લોકો મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાયા છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં હત્યા બાદ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્કૂલ નજીક મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ અપાઈ છે. સ્કૂલની સામે સ્ટેજ બનાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. વાલી સંગઠન દ્વારા મૃતકને શ્રદ્ધાંજલિ અપાઈ છે, તો આરોપીને કડક સજા આપવામાં આવે તે વાલી સંગઠન માંગ કરી રહ્યા છે. વાલી સંગઠન સેવન્થ ડે સ્કૂલ પાસે એકઠા થયા છે. સ્કૂલ સામે પણ પગલાં લેવા વાલી સંગઠનની માંગ છે. સંતો અને મહંતોએ મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ અર્પી છે. સતત ચોથા દિવસે સ્કૂલ ઉપર પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. સેવન્થ ડે સ્કૂલમાં ભણતા નયનની હત્યા થયેલ ઘટનાની શ્રદ્ધાંજલિ કાર્યક્રમ શ્રાવણ માસના છેલ્લા દિવસે અને શનિ અમાવસ્યાના દિવસે સ્કૂલની સામે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. શનિ અમાવસ્યાના આવનારા દિવસોમાં સ્કૂલ બંધ કરાવશે એવી લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. નયનના પિતા ગિરીશ સંતાણીએ જણાવ્યું કે મારા દીકરાને છરી વાગી તે બાદ તે પચાસ મિનિટ સુધી સ્કૂલમાં જ બેસી રહ્યો હતો. સ્કૂલ દ્વારા કોઈ જ મદદ કરવામાં આવી નથી, જેથી આ પ્રકારની સ્કૂલો દેશભરમાં બંધ થાય તેવી અમારી માંગ છે, કારણ કે સ્કૂલો જ વિદ્યાર્થીઓને ના જાણી શકે તે સ્કૂલનું શું કરવાનું? હત્યારાને બે વર્ષની સજા મળે તેવું અમે નથી ઈચ્છતા. હત્યારાને ફાંસીની સજા મળે તો જ મારા દીકરાની આત્માને શાંતિ મળશે અને શ્રદ્ધાંજલિ મળશે. નયન હત્યા કેસ બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આ ઘટનાની કડક શબ્દોમાં નિંદા કરવામાં આવી છે. વીએચપીના નેતાએ આ કૃત્યને ભારત માતા ઉપર કુઠારઘાત ગણાવીને જણાવ્યું હતું. આ હત્યા ઇસ્લામ પ્રેરિત જેહાદીઓ દ્વારા કરાવવામાં આવી છે. તેમણે એક હજાર ચારસો વર્ષથી હિન્દુ સમાજ ઇસ્લામથી પરેશાન છે તેવો આક્ષેપ પણ કર્યો છે. સમગ્ર હિન્દુ સમાજ, વીએચપી અને બજરંગ દળ દ્વારા નયનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ મામલે કડક કાર્યવાહીની માંગ કરી છે. હિન્દુ સંગઠનોએ નયનના હત્યારાને કડક સજા મળે તેવી માંગણી કરી છે. આ ઘટના અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હિન્દુઓને સુરક્ષા કવચ આપનાર રાજનેતાઓ જોઈએ છે, જેમણે ઇતિહાસમાં મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, કૃષ્ણદેવ રાય અને વીર સાવરકર જેવું નેતૃત્વ પૂરું પાડ્યું હતું. સરકાર પંદર દિવસની અંદર નયનને ન્યાય નહીં અપાવે તો હિન્દુ સમાજ જગન્નાથ મંદિરથી સેવન્થ ડે સ્કૂલ સુધી કૂચ કરશે. તેમણે ચેતવણી આપી કે આ કૂચના જે પરિણામ આવશે તેની જવાબદારી સરકારની રહેશે.
તદુપરાંત આજરોજ શહેરના કાલુપુર, રિલીફ રોડ, સરદારનગર અને કુબેરનગર સહિતના વિસ્તારોમાં તમામ બજારો બંધ રહેશે. સિંધી સમાજ અને વેપારી સંગઠનો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો સોશિયલ મીડિયામાં પણ અમદાવાદ બંધ માટેનું આહવાન કરવામાં આવ્યું છે.
आए दिन हिंदू प्रताड़ित होता है। बांग्लादेश में हिंदू कटता है, मिटता है। पाकिस्तान में हिंदू कटता है, बांग्लादेश में हिंदू कटता है, लेकिन शेष खंडित भारत में भी हमें मरते हुए नयन को देखना पड़ता है। यह हमारी स्थिति है। इसलिए हिंदुओं, संकल्प करो, जाति पाति पूछे ना कोई, हरि को भजे हरि का होई। हम सब हिंदू एक है, ना कोई ऊंचे ना कोई नीच है। हम सब सगे भाई है। हमारी माँ का नाम है जगत जननी भारत माता। हम भारत माता के पूत हैं। आइए कंधे से कंधा मिलाकर।
हमको न्याय चाहिए तो न्याय दो साल का तो बच्चा समझो जो अंदर रह के बाहर आ जाएगा वो न्याय तो नहीं है, वो आप सबको पता ही है, मैंने स्टेज पे बोला ही है। हमको न्याय तभी मिलेगा जब बच्चे को फांसी हो। हम परिवार वाले यही चाहते हैं, पूरे देश से यही हमारी विनती है, जो हमारे बच्चे को जो न्याय चाहिए और उसकी आत्मा को अगर शांति चाहिए तो उसे खाली फांसी ही होनी चाहिए, सजाए मौत ही होनी चाहिए। और दूसरी बात, जैसे ये स्कूल के कारण ही मेरा बच्चे की समझो डेथ हुई है, हमारे देश के बच्चे की ये स्कूल के कारण ही डेथ हुई है, तो ये इस टाइप की जो भी स्कूल हमारे देश भर में है वो सब बंद होनी ही चाहिए। जो बच्चा पचास मिनट तक अंदर बैठा रहा, पचास मिनट तक इन लोग ने पुलिस वालों को किसको भी कॉल नहीं किया, स्कूल वालों ने, संचालित वालों ने ना पुलिस स्टेशन में कॉल किया है ना एक सौ आठ वालों में एक सौ आठ नंबर पे कॉल किया है। तो समझो ऐसी स्कूल तो चालू रखने का कोई मतलब ही नहीं है। इसलिए मैं कृपया करके आपसे निवेदन करता हूँ, सरकार की तरफ यही मांग उठाइए, जैसे ये स्कूल बंद ही होनी चाहिए और इस टाइप की पूरे देश के अंदर जो भी स्कूल है सब बंद होनी चाहिए, ठीक है। और हमें न्याय दो साल उसको जो न्याय, उसको जो सजा मिली है दो साल की जुडिशियल कोर्ट में मिली है, वो न्याय नहीं है हमारे लिए। हमारी आत्मा को और मेरे बेटे की आत्मा को या हमारे को न्याय ये कुछ भी नहीं मिला है। हमको न्याय तभी मिलेगा जब उसे फांसी की सजा होगी, तभी। बस, thank you.